તો આજના વિડીયોની અંદર આપણે તમને કહીશું કે તમે સંગીતની એટલે કે મ્યુઝિકની ચેનલ બનાવો અને તેમાંથી તમને કેટલા પૈસા મળશે. તો આજના વિડીયોની અંદર આપણે તમને લાઈવ પ્રૂફ જ બતાવવાના છીએ કે સંગીતની ચેનલની અંદર કેટલી કમાણી થાય. તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને બતાવવાના છે, જેમ કે મ્યુઝિકની ચેનલ છે તેની અંદર તમે કેટલા કમાઈ શકો છો પૈસા. તો ચલો આપણે તમે સૌથી પહેલાં તો જો વાયટી સ્ટુડિયો આપણે ઓપન કરી લઈએ છીએ. મારી જોડે એક ચેનલ છે, તમે જોઈ શકો છો. તો ચલો મોબાઈલની સ્ક્રીન જ હું ડાયરેક્ટ ચાલુ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો મેં વાયટી સ્ટુડિયો ઓપન કરી લીધો છે. તમે જોઈ શકો છો રાધિકા સ્ટુડિયો કરીને ચેનલ છે, તમે જોઈ લો. તો આની અંદર આપણે તમે જુઓ તો વ્યૂ તમે જોઈ શકો છો. અને આપણે આની અંદર પહેલાં તો તમને બતાવી દઈએ મોસ્ટ પોપ્યુલર વિડીયોની અંદર કેટલા તમે જોઈ શકો છો અર્નિંગ છે. તો આપણે વાયટી સ્ટુડિયોની અંદર કંઈક આ પ્રમાણે કંઈક ઓપન કરી લીધું છે. નેટની સ્પીડ કંઈક ઓછી આવી રહી છે. હા, રેડી, હવે આવી ગઈ. તો અહીંયાથી આપણે જે મોસ્ટ પોપ્યુલર વિડીયો છે તે આપણે ઓપન કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કંઈક 1 લાખ જેટલા વ્યૂ આ વિડીયોની અંદર બતાવી રહ્યા છે. તો અહીંયાથી આપણે જો રેવન્યુ ઉપર જઈ અને જોઈશું તો તમે જોઈ લો આની અંદર રેવન્યુ કંઈક બતાવી રહી છે $50. તમે જોઈ શકો છો $50 બતાવી રહી છે. તો આની અંદર આપણે સરેરાશ ગણતરી કરીએ ને તો માની લો કે 1 લાખ અને આની અંદર 11,000 જેટલા કે 12,000 જેટલા વ્યૂ છે કંઈક. તો આની આપણે ગણતરી કરીએ તો કંઈક 2200થી કંઈક 2250 વ્યૂ ઉપર તમારે $1 બને છે. તો હવે તમે જાતે અંદાજો લગાવી શકો છો કે તમને એક વિડીયો સોંગનો ખર્ચો કેટલો લાગે છે, કેમ કે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ કિંમત હોય છે વિડીયો સોંગની કે ઓડિયો સોંગની. તો તમે તમારી પ્રમાણે તમે ખર્ચો જોઈ શકો છો કે તમારે કેટલો ખર્ચો થાય છે. અને આ ચેનલની અર્નિંગ તમે જોઈ શકો છો કંઈક આની અંદર બતાવી રહ્યા છે. તો બસ આ પ્રમાણે તમે મ્યુઝિકની ચેનલ બનાવી અને સારા એવા પૈસા તમે કમાઈ શકો છો. તો બસ આજના વિડીયો માટે આટલું જ. જો તમારે કંઈક આવા ઇન્ટરેસ્ટિંગ અલગ અલગ વિડીયો જોતા હોય આપણી ચેનલમાં તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, આપણે તમને એ પણ બતાવી દઈશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.